આપણે સુરત વૈયા જ આવી છીએ આજ પાછા.
આ લે, આ સુરત જઈ જાવ.
આજ જાવ છું એટલે તો ઘેરે આટો મારવા આવી.
એમ થોડું હાલે, હાલવા મત જા, નહીં જેવું ખાવા.
જો તો પણ આજની ટિકટ છે બા.
મારે ના.
હેલો ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. જો અત્યારે છે ને હવે તમે થંબનેલ જોઈને આઈડિયા તો આવી જ ગયો હશે કે હું થેલા પેક કરું છું. જો ઓલરેડી બધું પેક થઈ જ ગયું છે, થોડું ઘણું રહ્યું છે, એ બધું કામ ચાલુ છે. અને બાએ જો મસ્ત મજાની હુખડી બનાવી નાખી છે. મારે સુરત લઈ જવાની છે કે નહીં તો બાએ હુખડી કરી છે. જો તો આજ આપણે પાછું સુરત જવાનું છે. ઘણું રોકાણા, અઠવાડિયા જેવું રોકાણા, પણ વિડીયો ઘણા બની ગયા મારે. કાંઈ ને કાંઈ જવાનું થયું ને આમ તેમ. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. આજ આપણે નીકળી જવાનું છે. રાજને કાંઈ રજા બહુ છે નહીં, નકર રોકાવાની ઈચ્છા હતી પણ એને રજા નથી ને એટલે પાછું પણ કહે છે રોકાય એમ કા,
હમ તમે રોકો, તમે રોકો હોય તો મારે જવું.
તો ભાઈ એકલા સેટિંગ આવે નહીં એટલે. જમવાનું મારા કાકાને ઘરે છે, ત્યાં ખાવાનું કર્યું છે અમારે, ત્યાં હોય જ તે. હં જમીન આવીને પછી જે અધૂરું થેલા પેક કરવાનું કામ છે ને એ લેવાનું છે. વરસાદ આવે એવું આજે થઈ ગયું. જો અય શું કરો? આ જાનવર, જો જાનવર, આ ફિલ્મ મેં જોયેલું.
એલા એ લાઈટ નું છે બીડ.
હાલો જો જમવાનું તૈયાર થઈ ગયું છે. સેવ, સૂકી ભાજી, દાળ ભાત, મરચું, છાશ, રોટલી. હાલો આવી જાવ. થોડુંક શાક બકાલું લઈ જવાનું છે ઝબલામાં ભરીને. શાક બકાલું, કઠોળ અને આમાં કાસરી છે ભીંડાની. કાંદા કાંદા લઈ જવાના છે થોડાક. આવી જાવ, અહીંયા ખાવાનું ચાલુ છે. સોળાનું શાક, દાળ ભાત, સેવ હું કાકીને ત્યાંથી લાવી હતી એ છે. આ શાક ઘરે કર્યું હતું. ઢીકો મારીને ગરવું ખોલી નાખ્યું ને, હે ને? શાબાશ, તાર મમ્મી કારીગર છે હો સોહમ, કાંઈ ઘટે નહીં કા. જાગીને ખાઈ લીધું જો પેલા એણે. મને ભૂખ લાગી, ખાઈ લેવી. હાલો થોડું મજા આવશે. આ બધા હારે ખાઈ લેવી તો કાલથી તો આ એકયા નહીં હોય, એકલા ખાવાનું છે. આ રહો કાઢવો જોશે. આ આમ નામ કોરા કાઢ્યા હતા ને. આ મારે મારે બાન ઘેરે જવું તો આ બધા ચાર છે. આમ ક્યાં જવું તમારે?
ભાગ લેવા.
એટલે ભાગ લેવા જવું તો અહીંયા દુકાન છે ત્યાં સુધી કે ગાડીમાં બેસી જાય. બોલો, હાલી ન જવું પડે એમ? હે
તમે બે જાઓ.
હાલો જગ્યા કરો. બા એમ કે છે હંસવારી કાઢીને પછી મારે બાન ઘરે જવાનું હતું. મેં હંસવારી કાઢી જ નહીં. બોલો એ જગ્યા કરો ને. હંસવારી હંસવારી છે ને, મેં કીધું હું આવીને કાઢી, તમે બાકી રાખજો. આવીને ટાઈમ રહે તો કાઢી, નકર સુરત વહી જાય તોય બાકી રહી દેજો. સુરત થી આવીને પછી કાઢી. કાઢવાની મારે જ છે એમ કે. એ હો એ હો હા, જો મારા બાન ઘરે આવ્યા, મારા બા સટાઈ લાવ્યા. જો બા, શું લાવ્યા?
આ સતાયું પાછળ મહેમાનને.
મહેમાન આવે તો પાથરવા લાવ્યા.
આ તારા તારા વીડિયા તો જોઈએ કે તમે ભાવ વાઘેલાની મમ્મી છો. મેં કે હા, એલા ભાઈ બધા જોજો હો. કાલ તો એક બેન મોટરમાં મળી, કા ગોકુળમાં એક બેન મળી.
હા,
ઓળખું ને આ ભાવુને ઓળખે, મારી મારી ઢાણી કરે.
હમ
કાંક લેવા જાય તો એ મળે. જીલું ક્યાં ગઈ?
ઘરે
તે જીલું ઘેરે રખાય.
ગારિયાધાર ગયા હતા મારા બા, લાવ્યા કઈ મારા હાટુ ખાવાનું?
તારા ખાવાનું ભાજી લાવી, મારી કુટી લાવી હતી.
લાવ્યા? હા, પાવ ભાજી લાવ્યા.
પછી હું બસમાં બેસી ગઈ, પછી તારો ફોન આવ્યો.
હા,
ઓલે અડધો ખાવો તો એ અડધાનો ફોન એક કલાક.
બે સટાઈ લાવ્યા. મારા ઘર તો બધા જોયા જ છે ને, એ બીજી વાર બતાવી દઉં.
આ કઈ
રિનોવેશન માર્યા પછી મેં નહીં બતાવ્યું હોય કા.
આ જો ઓ મારી આંખો આવી હતી
આ રૂમ બંધ પડી હતી, કરી નાખી. એક ઓલી રૂમ, એક અગાશી ઉપર છે. અગાશી ઉપર રૂમ છે ને, ત્યાં નથી જાતી અત્યારે હું.
બસમાં બેસી નાખી તો કપાઈ ગઈ હતી.
મારા બા ભાજી લાવ્યા છે, એ ખાવાની છે. હાલો આપણે
પાવ લેવા
ટોયલેટ દાદરની છે.
એમાં ડુંગળી બુંગળી છે નહીં. આ ઝારો એકો ત્રીસ નો જો આ બધા જોઈજો હો ફોનમાં. અમારે આ ગારિયાધારમાં આવું મળે.
હા,
બપોરનું કઈ નહીં પેલું રોટલી બોટલી
બપોરની તીખારી હતી, હું ખાઈ ગઈ અને અડધી રોટલી નથી.
રોટલી
જા ભાઈ, આ દેશી ધાણાના વીસ રૂપિયા લીધા. આ વીસ રૂપિયાના
હમ
ભજીયામાં થોડી ઉધરા થઈ ગયા હતા વીડિયા વાળા.
એ મને ક્યાં ઉધરસ આવે છે?
બધા ક્યાં કેટલી ઉધરા ખાય
આને આવે, આને આવે, મને નહીં. મન તો ક્યાં ઉધરસ જ છે. અને બહારનું તો બહારનું તો આ
એને પાય છે ને થોડુંક ઇંગ્લિશ બિંગ્લિશ
ઇંગ્લિશ પાવાનું
ઇંગ્લિશ.
બહુ કરી. હાલો હાલો, ખાઈ લેવી.
જો અમાર ઘેર અમાર ઘેર અમાર ઘેર રાંદલ તેડે ને કે મારે બંગડી લીધી છે મેં પહેરવા.
અહીંયા આવું રેવું સાવ રે એમ કહેતા હતા. રાંદલ તેડવાના છે અને આપણે અંજળ આવશે નહીં, આપણે સુરત વયા જાવી છીએ આસપાસ.
આ લે, આ સુરત થઈ જાવ
આ જાવશું એટલે તો ઘેરે આટો મારવા આવી.
એમ થોડું હાલે, હાલવા મજ જા, નહીં જેવું ખાવા.
જો તો પણ આજની ટિકટ છે બા,
મારે ના
હું એમ કહું હું એમ
શું કરવું કયો?
હા તે રેવાય જ ને.
કહું છું તમે અહીં નહીં રહો એમ.
આજની ટિકટ હોય તને ન ખબર પડે.
હાલો પાવ ખાઈ લ્યો એટલે.
પાવની આરે હાલ છે. હા, પડી વાળો હો.
પાવ હવે પાદરથી નો પછી ઉતરાતી લઈ લેવાય પાવ.
હો એવું મગજ હોવો જોવે ને, બદામ ખાવી પડે તો જ મગજ હાલે.
કીધું હોત તો રાજ લઈ આવત.
મારે તો એટલું જ પાવ ખાવું. આ તમારે બે
હમ
એ સાબળ ગયો
હા, લે હવે બળી ગઈ સા. આ સટાઈ લઈ જવાની છે.
ના રહેવા દે કાંઈ. હું કરું?
મારા બા કે તું લેતી જા. હવે આ આ લઈ જવાની છે. જો મારા બા કે આ લેતી જા,
આમ સિલાઈ કરાવી નાખીએ.
સિલાઈ કરાવી નાખશો ને. હાલો હવે અમે જાવી મળ્યા પછી.
રોકાઈ જાય ને દાંત ખેંચવા વગર ડોગલું ગાળ નાખે, એ ન કરાય.
આ રોકાઈ જરા. હા,
દાંત ખેંચાવાય નહીં, ડોગલું ગાળ નાખે. ખાવો માવો નથી ખાવો.
તમે પણ માવો પછી બંધ કરી દેવાનો, હું નહીં ખાવાનો.
દેવની રૂ બનશે ગયા છે મોર.
હા,
હવે ખુલ્લું છો આ દેવની રૂમ.
દેવ નથી, દેવ ગયો છે મહુવા. મહુવામાં પાણી ભરાણું છે તો દેવ ન્યા છે, કાલે આવવાનો છે. મહુવામાં કેટલું પાણી ભરાણું ખબર તમને?
કોઈ બુડી ન જાય, ભાઈ આવશે ગાડી લઈ.
એ તો થોડા બુડી જાય કોઈ એમ.
કોઈ ભાવ લઈ જવું છે?
હું
સમજો, રૂમાલ લઈ સો સો રૂપિયા ભાવ.
હવે કાંઈ નહીં, એવા રૂમાલ તો અમારે સુરતમાં મળી છે.
એ આ બસો રૂપિયા એક કહેતા, પણ મેં કીધું.
આ અમારે જ્યારે સુરત જવાનું થાય કે નહીં તો એ આ મામી છે ને ઘઉં જ હારા કરતા હોય. હે તા તમને તારે જ ઘઉં હારા કરવાનું હું છે?
એ તો હારું, ઘઉં ના દર્શન સુકન લઈને જાવી, લાપસી થાય ઘઉં ની, રોટલી થાય, ચૂરમાન લાડવા થાય, બરફી થાય.
આ ઘઉં જ ઉડાડતા હોય.
હા, મણ ઘઉં દઉં લેતા જાવ તો કરવું તે લાપસી કરજો પછી.
તો એક બાસકું ભર્યું જ છે, ઘઉં લઈ જ જાય છે.
હા, તે આ એક તગારું લેતા જાવ.
એ ઘઉં ઉડાડે. જો દેશી ઘઉં સાફ કરે છે કા.
હમ.
પવન હમણાં સારો હતો, હવે તો ઉડી ગયો. છે આખા રીંગણાનું શાક મારી જેઠાણીએ બનાવ્યું છે, ખીચડી બનાવી છે અને આમાં રોટલી હોત બનાવી નાખી છે અને મરસા તળી નાખ્યા નથી,
તળવાના છે પણ બાકી રાખ્યા.
બાકી રાખ્યા એને એમ કહે છે.
ગરમ ગરમ મજા આવે.
ગરમ ગરમ મજા આવે એમ કહે છે. હાલો આવો ને સુરત, એને મજા આવશે.
કાંઈ નહીં, હાર વાય.
આનું
હલે મરસા તળ નાખ લાય હારો.
બધું રાંધીને તૈયાર રાખી દીધું જોવા એને.